જય માતાજી. મિત્રો, આજે હું ફરી આપની સમક્ષ ઉપસ્થિત થઈ અને એક સ્થાન ગ્રહણ કર્યું છે જે જગતજનની જગદંબાના સાનિધ્યમાં છે. મિત્રો, આજે એક મારે જે મનના ભાવ છે, મારા મનમાં જે એક શબ્દ જાગૃત થયો છે, માના અખંડ જ્યોતના જે વખાણ કરવાના, માના જે અખંડ દીવાની ગુણગાન ગાથા ગાવાની. ભાઈઓ મિત્રો, આમ તો માના ગુણગાન ગાવાની શક્તિ મારામાં છે નહીં, એટલી ક્ષમતા પણ મારામાં છે નહીં. હું કોઈ વક્તા નથી કે હું કોઈ સંત નથી કે મારા શબ્દના પ્રવચનથી હું આપને પ્રસન્નિત કરી શકું. છતાં પણ મારા હૃદય કમરમાં જે કંઈક માએ પ્રેરણા જગાડી, મારા જીભે જે કંઈક મા સરસ્વતી બિરાજમાન થાય છે એ હું આપની સમક્ષ પ્રસ્તુત કરું છું. મિત્રો, અખંડ દીવાનો જે મહિમા, એની જે ગુણગાન ગાથા છે, આ તો આપણે સતયુગ પહોળાથી જાણતા આવ્યા છે. જે સ્થાને સતયુગથી આપણે જોઈએ કે શક્તિના અંશથી જે શક્તિપીઠોના નિર્માણ થયા છે, એ શક્તિપીઠો ઉપર માની જે જ્વાલા, માના જે અખંડ દીવા, માની જે જ્યોત ઝરહરતી છે, એની કીર્તિ આ ધરતી ઉપર આપણે જોઈએ છે કે બહુ જ વૈભવશાળી અને કીર્તિમાન છે. મિત્રો, આજે એ જે કીર્તિમાન વૈભવશાળી જે માની શક્તિપીઠો છે એના વખાણ કરું છું કે જે સ્થાને માના અખંડ દીવાના સ્થાપન હોય એ ભૂમિ, એ જે પરિવાર, એ જે સાનિધ્ય હોય એની કીર્તિ બહુ જ અલૌકિક હોય છે. મિત્રો, આજે એ જ માના કુળ દીવા તરીકે, માના કુળદેવી તરીકે જે સ્થાપનો થયા હોય, જે કુળમાં જે કંઈક શક્તિએ કુળદેવીની નામના ધારણ કરી અને ઉપસ્થિત થયા હોય છે, એ કુળદેવીના નામના આપણે અખંડ દીવા કરીએ અને કુળદેવીના આશીર્વાદ મેળવીએ. એટલે આજે હું તમને કંઈક બે શબ્દ ઉપસ્થિત કરવા માટે અહીં વિરાજમાન થયેલો છું. મિત્રો, આપના કુળદેવીના જે બી આપના સ્થાનક મંદિર હોય, ઘરમાં નાના દેવરો હોય કે માના જે પણ નાના મોટા મઢ હોય, માતાજીના જે મઢમાં જે મા કીર્તિમાન થઈ અને આપના કુળદેવી તરીકે બિરાજમાન છે, એ માતાજીના સાનિધ્યમાં શ્રી ચરણોમાં આપને નવરાત્રિના 9 દિવસ દરમિયાન એક અખંડ દીવાનું સ્થાપન કરવાનું છે. મિત્રો, એ અખંડ દીવાનું સ્થાપન કરી અને માના આશીર્વાદ મેળવીએ. અને એ પહેલાં જ મેં કહ્યું કે એ જ્યોત છે એક શક્તિનું સાક્ષાત પ્રતીક છે, એટલે એ શક્તિના શ્રી ચરણોમાં, આપના કુળદેવીના શ્રી ચરણોમાં 9 દિવસ એક અખંડ જ્યોત પ્રગટાવીએ અને માના આશીર્વાદ મેળવીએ. માની દયા થાય અને આપના કુળદેવીના હાથ હજારો આપના માથે રહે તો આપની આધિ વ્યાધિ ઉપાધિ તરે, આપણને જે પણ તકલીફ દુઃખ હોય એ દૂર થવાના રસ્તા મળે અને આપનું જીવન માના આશીર્વાદથી આવનારા જે સમયો છે એમાં સુખથી વ્યતીત થાય એવા આપના કુળદેવીના આશીર્વાદ મેળવવા માટે એક 9 દિવસના અખંડ દીવાનું આપ આપના દેવસ્થાને આપણા મંદિરે સ્થાપન કરો અને આપનું જીવન અને આપના પરિવારનું જીવન ઉજ્જવળ થાય એવા માના આશીર્વાદ મેળવો. મિત્રો, આજે હું એક જે અખંડ જ્યોત જે સતયુગ પૌરાની વાત કરી, અત્યારે કળિયુગમાં પણ ધરતી ઉપર તમને અખંડ જ્યોતના અમુક જે મારા હૃદયમાં ભાવ છે, મારા હૃદયમાં સત્ય જે સ્થાન થયું છે, જે મેં સત્ય જાણ્યું છે એ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું. મિત્રો, આજે પણ જે મંદિરમાં, જે સ્થળ, જે સાનિધ્યમાં, જે માતાજીના મઢમાં જે બી માતાના ભક્તો, જે માતાના સેવકોએ માતાજીના અખંડ દીવાનું નિર્માણ કર્યું છે ભૂતકાળમાં અને આજે વર્તમાનમાં એ લોકો એનો ખૂબ ખૂબ આનંદ અનુભવે છે અને એ અનુભવ એમની કીર્તિ બહુ જ ઉજ્જવળ હોય છે. એ કીર્તિ અને એ અનુભવ અને એ જે વૈભવશાળી ઠાઠમાઠ હોય છે એ સેવકોના અને ભક્તોના નથી હોતા, પણ એ હોય છે એના કુળદેવીના જે એને 9 દિવસ નહીં પણ 365 દિવસના માના જે દીપકના નિર્માણ કર્યા, માના જે અખંડ જ્યોતના નિર્માણ કર્યા છે, એના પ્રકાશના કારણે જ એ સેવકો, એ ભક્તો આજે એમની નામના ખૂબ ખૂબ આ ધરતી ઉપર વધારે છે અને એમની કીર્તિ ખૂબ જ કીર્તિમાન થઈ છે એ આપને જાણીએ જ છે. હું એવા કોઈ સેવક એવા ભક્તોના નામ આપની સમક્ષ ઉપસ્થિત કરવા માંગતો નથી, કારણ કે આપણે પણ એ જે સેવકોએ કીર્તિ કરી અને એવી માના આશીર્વાદ મેળવ્યા એવા જ આશીર્વાદ આપના કુળદેવીના આપને પણ મેળવીએ અને આપની કીર્તિ અને આપના કુળની કીર્તિ આપના કુળદેવી બહુ જ સુશોભિત કરે ને સર્વ સુખને અધીન કરે એવી મા પાસે આશા રાખી અને નવરાત્રમાં માના નામથી 9 દિવસનો અખંડ દીવો પ્રગટાવો. માની દયા થશે અને માના આશીર્વાદ મળશે તો આપને પણ મનમાં આવતા વર્ષે એ જ ભાવ જાગશે કે મારા મંદિર, મારા ઘરમાં, મારા જે નાના 3 ઇંચના સ્થાનક ઉપર માને બિરાજ્યા હતા એને પણ હું 365 દિવસ અતૂટ એનો દીવો પ્રગટાવીશ અને એની દયાથી આપના ઘરમાં જે બિરાજમાન શક્તિ છે એ પણ એના આશીર્વાદ દેશે અને જે કંઈક નાના દેવર નાની માની મંદિરની મુહૂર્ત લઈને બેઠા છો એની પણ વિશાળતા આપ આવતા સમયોમાં જોઈ શકશો અને માના આશીર્વાદથી આપની પણ કીર્તિ બહુ જ પ્રજ્વલિત થશે એવો મને સાચા હૃદયથી ભાવ અને મારો આત્મવિશ્વાસ કહે છે. જય માતાજી.